નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
દુધઈ પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મૂળ માલિક અરજદારને મુદ્દામાલ સુપ્રત કરતી દુધઈ પોલીસ. ગુજરાત રાજ્યના નાગરિકોની સલામતી અને તેમની સુવિધાને કેન્દ્રમાં રાખીને રાજ્યના પોલીસ વડા શ્રી વિકાસ સાહેબના માર્ગદર્શન હેઠળ ગુજરાત પોલીસે શરૂ કરેલી તેરા તુજકો અર્પણ પહેલ, જેના અંતર્ગત પોલીસ સ્ટેશનમાં લૂંટ, ચોરી સહિતના વિવિધ ગુનાઓમાં રિકવર કે કબજે કરવામાં આવેલા મુદ્દામાલને નામદાર કોર્ટના માર્ગદર્શન હેઠળ તથા ગુમ થયેલ મુદ્દામાલ ઝડપથી શોધી મૂળ માલિકોને પરત કરવા તથા આ માટે ફરિયાદી અને અરજદારોને પોલીસ સ્ટેશનના ધક્કા ખાવાની જરૂર ન પડે અને નાગરિકોનો સમય અને શક્તિનો વ્યય ન થાય, જેથી આ કાર્યક્રમ અંતર્ગત લોકો માટે જાહેર કાર્યક્રમ લોકદરબાર યોજીને મૂળ માલિકોને તેમનો મુદ્દામાલ પરત કરવામાં આવે તે અંગે પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ મુકેશ ચૌધરી, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, અંજાર વિભાગ, અંજાર દ્વારા આપેલી સૂચના અન્વયે દુધઈ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હતો. આ ગુનામાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજી ફરિયાદી શ્રી અરજદારને પોલીસ સ્ટેશન વિસ્તારના સામાજિક આગેવાનો તથા ગામ લોકોની હાજરીમાં RR Vasava, police inspector, દુધઈ police સ્ટેશનના હસ્તકે સદરુ નાણાં 9,40,000 રૂપિયા તથા મોબાઈલ ફોન નંગ 1 સુપ્રત કરવામાં આવેલ. રિપોર્ટર ભરત ઠાકોર, કરછ.